નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું બારમી નવેમ્બરના તમામ અગત્યના current affairs. તેર નવેમ્બરથી આપણે રેગ્યુલર વિડીયો શરૂ કર્યા હતા, બરાબર, અને બાર નવેમ્બર સુધીના વિડીયો બાકી હતા. તો આ જે છેલ્લો લેક્ચર છે, બરાબર, અને એ પછી આપણું તમામ કન્ટેન્ટ રેગ્યુલર થઈ જશે. તો વિડીયોની પીડીએફ જોઈતી હોય તો એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં તમને જૂના એક વર્ષ સુધીની પીડીએફ મળી જશે, અથવા તો તમારે એની પ્રિન્ટઆઉટ કાઢવી હોય ડાઉનલોડ કરીને એ પણ કરી શકો છો. ક્લિયર? બાકી ટેસ્ટ સિરીઝ પણ મળશે જૂના એક વર્ષ સુધીની, એ પણ તમે આપી શકો છો. શરૂ કરીએ આજનો બારમી નવેમ્બરનો વિડીયો. માઉન્ટ શીશા પંગમાં એના ઉપર ચડાઈ કરનાર સૌથી પહેલાં ભારતીય વ્યક્તિ કોણ બન્યો છે? તો અર્જુન વાજપેયી, બરાબર, એ સૌથી પહેલાં ભારતીય વ્યક્તિ બન્યા છે. અર્જુન એરિગેસી છે એ ચેસના ખેલાડી છે, બરાબર, એટલે ત્યાં મિસ્ટેક ન થઈ જાય. નામ સાંભળેલું હશે એટલે ટીક કરવાનું મન થાય પણ નહીં કરવાનું, બરાબર. અર્જુન વાજપેયીએ ચડાઈ કરી છે તો આન્સર આવશે અર્જુન વાજપેયી, ઓપ્શન સી આપણો જવાબ છે. હાલમાં જ માઉન્ટ શીશાપંગમાં છે એના ઉપર ચડાઈ કરી છે, એના ઉપર ચડાઈ કરનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ બન્યા અર્જુન વાજપેયી, બરાબર. પર્વત ક્યાં આવેલો છે? તિબ્બતમાં આવેલો છે, બરાબર, એ પણ યાદ રાખીશું. અને વિશ્વનો ચૌદમો સૌથી ઊંચો પર્વત છે એ પણ યાદ રાખીશું. આની ઊંચાઈ કેટલી છે? આઠ હજાર બાર મીટર, આઠ હજાર બાર મીટરની ઊંચાઈ છે. ચાલો બીજી વાત કરું અર્જુન એરિગેસી વિશે, સોરી અર્જુન વાજપેયી વિશે. તો અર્જુન વાજપેયી છે માઉન્ટ એવરેસ્ટ ઉપર ચડાઈ કરનાર સૌથી ઓછી ઉંમરના વ્યક્તિ પણ બનેલા હતા. અને અર્જુન વાજપેયી એવા પર્વતારોહક છે કે એકમાત્ર ભારતીય વ્યક્તિ છે જેણે વિશ્વના ચૌદ ઊંચા પર્વતો છે, બરાબર, એને એના ઉપર ચડાઈ કરી છે કે જેની ઊંચાઈ છે આઠ હજાર મીટરથી વધારે હોય, બરાબર. તો એ ધ્યાનમાં રાખીશું. આ એમના વિશેના અગત્યના મુદ્દા છે એ તમે યાદ રાખજો. રાષ્ટ્રીય જાહેર પ્રસારણ દિવસની ઉજવણી ક્યારે થઈ? રાષ્ટ્રીય જાહેર પ્રસારણ દિવસ છે બાર નવેમ્બરે ઉજવવામાં આવેલો. આન્સર આવશે બાર નવેમ્બર. હાલમાં જ રાષ્ટ્રીય જાહેર પ્રસારણ દિવસની ઉજવણી છે એ બાર નવેમ્બરના રોજ કરવામાં આવેલી છે. ઓગણીસો સુડતાલીસમાં ઓલ ઇન્ડિયા રેડિયો દિલ્હીના સ્ટુડિયોમાં જે આપણા રાષ્ટ્રપિતા છે મહાત્મા ગાંધી, એમણે ત્યાં પ્રથમ અને એકમાત્ર મુલાકાત લીધેલી હતી. એ દિવસની યાદમાં જાહેર પ્રસારણ દિવસ છે એ આપણે દર વર્ષે બાર નવેમ્બરે ઉજવીએ છીએ. મહાત્મા ગાંધીએ આજે દિલ્હીમાં ઓલ ઇન્ડિયા રેડિયો આવેલો છે, બરાબર, ઓગણીસો સુડતાલીસમાં ત્યાં એકમાત્ર મુલાકાત લીધી હતી, બરાબર, તેની યાદમાં આ દિવસને ઉજવીએ છીએ. બાર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ મહાત્મા ગાંધીએ વિસ્થાપિત લોકો જે પાકિસ્તાનના શરણાર્થીઓ છે એને સંબોધિત કર્યું હતું આ દિવસના અવસર ઉપર, ઓકે. અને ત્યાર પછી ભાગલા પછી હરિયાણાના કુરુક્ષેત્ર ખાતે તે અસ્થાયી અસ્થાયી રૂપે સ્થાયી થયા હતા. ક્લિયર?
બાકી જનપ્રસારકના સંયોજક સુહાસ બોકર દ્વારા તેમની કલ્પના કરવામાં આવી અને ત્યારબાદ વર્ષ બે હજારમાં આ દિવસને જાહેર પ્રસારણ દિવસ તરીકે ઉજવવામાં આવેલો હતો. બરાબર, સૌથી પહેલી વખત વર્ષ બે હજારમાં જાહેર પ્રસારણ દિવસ આપણે ઉજવ્યો હતો, બાર નવેમ્બર. વિશ્વ ન્યુમોનિયા દિવસ ક્યારે ઉજવેલો? આ પણ વિશ્વ ન્યુમોનિયા દિવસ છે એ પણ બારમી નવેમ્બરે ઉજવાય છે. ન્યુમોનિયા છે, બરાબર, એ કયા અંગને લગતો રોગ છે એવું પણ પૂછે તો ન્યુમોનિયા છે, બરાબર, એ ફેફસાને લગતો રોગ છે, બરાબર. અને શેનાથી થાય છે? બેક્ટેરિયાથી થાય છે. બેક્ટેરિયાથી થતો રોગ છે ન્યુમોનિયા. તો હાલમાં જ વિશ્વ ન્યુમોનિયા દિવસ બાર નવેમ્બરે ઉજવાયેલો છે. ન્યુમોનિયા બેક્ટેરિયાથી થતો રોગ છે અને ફેફસાને લગતો રોગ છે. અગિયાર નવેમ્બરે યુદ્ધ વિરામ દિવસ હતો, બાર નવેમ્બરે આ ન્યુમોનિયા દિવસ અને જાહેર પ્રસારણ દિવસ યાદ રાખીશું. જામનગરના નવા ઉત્તરાધિકારી કોણ બન્યું છે? જામનગરના નવા ઉત્તરાધિકારી બન્યું છે મહારાજા અજય જાડેજા. ઓપ્શન બી આપણો આન્સર થશે. રાજાશાહી શાસન તો પૂરું થઈ ગયું છે, પણ જે રાજા છે એ પોતાની યથાવત પરંપરાગત પ્રણાલી છે એ તરીકે ઉત્તરાધિકારી નિમતા હોય છે. તો અહીંયા ઉત્તરાધિકારી જે રાજાના જે પાવરો છે, સત્તાઓ છે, બધી નાબૂદ જ થઈ ગઈ છે, છતાંય તેના ઉત્તરાધિકારી રાજાઓ છે એ નિમતા હોય છે. તો એવી જ રીતે જામનગરમાં પહેલાં હતા શત્રુશલ્યસિંહ જાડેજા હતા, બરાબર. હવે એમની જગ્યાએ નવા ઉત્તરાધિકારી આવ્યા છે અજય જાડેજા, બરાબર. તે પોતાના ઉત્તરાધિકારી તરીકે આવ્યા છે, અજય જાડેજાને નિમ્યા છે. હવે તે અજય જાડેજા છે એ હવે જામનગરના જામ સાહેબ તરીકે ઓળખાશે, બરાબર. બાકી અજય જાડેજા છે એ જામનગરના પ્રસિદ્ધ ક્રિકેટ ખેલાડી પણ છે. અને જામનગર વિશે બે ત્રણ અગત્યની વાત કરું તો ત્યાં લખોટા તળાવ આવેલું છે, પ્રતાપ વિલાસ મહેલ પણ આવેલો છે. ક્વેશ્ચનમાં ઘણીવાર આવતું હોય કે લખોટા તળાવ ક્યાં છે? જામનગરમાં છે. પ્રતાપ વિલાસ મહેલ છે એ ક્યાં આવેલું છે? એ પણ જામનગરમાં છે. જામનગરની બાંધણી તેમજ પિત્તળના વાસણોના ઉદ્યોગ માટે જામનગર જાણીતું છે. ખાંડ તેમજ ઊનની નિકાસ કરે છે. International Conference on Drug Regulatory Authorities સંમેલનનું આયોજન કયા દેશમાં થયું? ભારતમાં થયું છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ આજે International Conference of Drug Regulatory Authorities છે એનું આયોજન ભારતમાં થયું. બે હજાર ચોવીસમાં કેટલામી આવૃત્તિ હતી? તો કે બે હજાર ચોવીસમાં ઓગણીસમી આવૃત્તિ હતી. સૌથી પહેલી વખત આ સંયોજન જે સંમેલન છે એનું આયોજન છે ભારતમાં થયું છે, બરાબર. ભારતમાં પહેલી વાર જ થયું છે, બરાબર. અને આયોજન કોણ કરી રહ્યું છે? સીડીએસસીઓ અને WHO બંને મળીને આનું આયોજન કરી રહ્યા છે. સીડીએસસીઓનું પૂરું નામ થાય કેન્દ્રીય ઔષધિ માનક નિયંત્રણ સંગઠન, સ્વાસ્થ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આના હેડ છે Drug Control General of India હોય છે, બરાબર. આના જે વડા હોય કોણ હોય? Drug Control General of India હોય. હાલમાં કોણ છે? રાજીવસિંહ રઘુવંશી છે. આ પહેલા બે હજાર અઢારમાં આ પ્રકારની સમિટ થઈ હતી, એ આયર્લેન્ડના ડબલિનમાં થઈ હતી, બરાબર. અત્યારે ઓગણીસમી છે એ ભારતમાં થાય છે. આની પહેલાંની અઢારમી છે એ આયર્લેન્ડમાં ડબલિનમાં થઈ હતી.
રિપ્લાન્ટ એન્ડ ડીપ રિવર્ડ અભિયાન આ કોના દ્વારા શરૂ કર્યું છે? આ ભારતીય રબર બોર્ડે શરૂ કર્યું છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ ભારતીય રબર બોર્ડ દ્વારા રિપ્લાન્ટ એન્ડ રીપ રિવર્ડ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ ભારતીય રબર બોર્ડ ક્યાં આવ્યું છે? કેરળમાં આવ્યું છે અને આ ભારતીય રબર બોર્ડ છે એ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતમાં રબરની માંગ કેટલી હતી? ચૌદ લાખ ટન હતી અને રબરનું ઉત્પાદન કેટલું થાય? આઠ પોઈન્ટ પંચોતેર લાખ ટન જેટલું. ઉત્પાદન કરતાં માંગ વધારે છે, બરાબર, એટલે આપણે બહારથી આયાત કરવી પડે છે. ઓક્ટોબર ચોવીસ માટે I C C player of the month મેળવનાર એમેલિયા કેર કયા દેશના છે? એમેલિયા કેર છે મહિલા છે. મહિલા માટે એમને I C C player of the month પુરસ્કાર મળ્યો હતો, ન્યૂઝીલેન્ડના છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ઓક્ટોબર ચોવીસ માટેના I C C player of the month પુરસ્કાર જાહેર થઈ ચૂક્યા છે, બરાબર. કોને આપ્યો છે? મહિલા માટે મળ્યો છે એમેલિયા કેરને, ન્યૂઝીલેન્ડના છે. પુરુષો માટે મળ્યો છે નોમાન અલીને, પાકિસ્તાનના ખેલાડી છે. એની પહેલાં સપ્ટેમ્બરમાં મળ્યો હતો પુરુષો માટે કામિંદુ મેન્ડિસને મળ્યો હતો, એ શ્રીલંકાના ખેલાડી છે. મહિલામાં ટેમી બ્યુમન્ટને મળ્યો હતો. એની પહેલાં ઓગસ્ટમાં હર્ષિદા સમર વિક્રમાને મળ્યો હતો, શ્રીલંકાના છે, બરાબર. એની પહેલાં ઓગસ્ટમાં પુરુષો માટે મળ્યો હતો દુનિત વેલાલેજને, એ પણ શ્રીલંકાના છે. પછી જુલાઈનો એટલો બધો જૂનો યાદ રાખવાની જરૂર નથી, પણ યાદ રાખવો હોય તો યાદ રાખજો, બાકી એટલા બધા જૂના યાદ રાખવાની જરૂર નથી, હું તો ના પાડું, કેમ કે હમણાં નવેમ્બરનો પણ આવી જશે, એ પણ યાદ રાખવો પડશે. હાલમાં જ વિજ્ઞાન અને શાંતિના આંતરરાષ્ટ્રીય સપ્તાહની ઉજવણી કઈ તારીખે થઈ હતી? વિજ્ઞાન અને શાંતિનો આંતરરાષ્ટ્રીય સપ્તાહ છે એ હાલમાં જ ઉજવવામાં આવેલો છે, એ નવથી પંદર નવેમ્બરે ઉજવેલો હતો. તો વિજ્ઞાન અને શાંતિનો આંતરરાષ્ટ્રીય સપ્તાહ નવથી પંદર નવેમ્બરે ઉજવ્યો હતો. સૌથી પહેલી વાર ઓગણીસો છ્યાસીમાં ઉજવેલો, અત્યારે છત્રીસમી આવૃત્તિ છે, સંયુક્ત રાષ્ટ્ર આ ઉજવે છે. હાલમાં જ હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ થોડાક. આઈએલઓ એની આઈએલઓ એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન, એની ગવર્નિંગ બોડીની ત્રણસો ને બાવન બેઠકનું આયોજન કયા સ્થળે થયું? આ જિનેવામાં થયું, સ્વિટ્ઝરલેન્ડના જિનેવામાં. કયા રાજ્યના એક નેશનલ પાર્કમાં દસ હાથીઓના મૃત્યુ થયા? મધ્યપ્રદેશમાં થયા. આન્સર આવશે મધ્યપ્રદેશ. અંડર નાઇન્ટીન વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં કૃષા વર્માએ કયો મેડલ મેળવેલો? એમણે મેળવ્યો ગોલ્ડ મેડલ. હાલમાં જ કયા દેશમાં ગંભીર પૂરના લીધે બસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો? સ્પેનમાં થયું. વિશ્વ જેલીફિશ દિવસ ક્યારે ઉજવાયેલો? ત્રણ નવેમ્બરે વિશ્વ જેલીફિશ દિવસની ઉજવણી થાય છે. સૌપ્રથમ એશિયાઈ બુદ્ધ શિખર સંમેલનનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હી ખાતે કરવામાં આવેલો હતો. કાચા ઈંડામાંથી બનતા માયોનીઝ સોસ એના ઉત્પાદન અને વેચાણ ઉપર કયા દેશે પ્રતિબંધ લગાવ્યો છે? સોરી, કયા રાજ્યએ પ્રતિબંધ લગાવ્યો છે? તો રાજ્યનું નામ છે તેલંગાણા.
વિદેશ મંત્રી એસ જયશંકર એ કયા દેશમાં ભારતના ચોથા દૂતાવાસનું ઉદ્ઘાટન કર્યું? ઓસ્ટ્રેલિયામાં કર્યું. આ ઉપરાંત ઇટલીમાં પણ કરેલું હતું, લેટેસ્ટ ડિસેમ્બરમાં જ કર્યું. હાલમાં જ કયા દેશના નેવાર સમુદાયે મહાપૂજા ઉત્સવની ઉજવણી કરી હતી? તો નેપાળમાં મહાપૂજા ઉત્સવની ઉજવણી કરવામાં હતી. આમાં શું હોય ખબર? પોતાની પોતાની પૂજા કરે, બરાબર? તો એને કહેવાય મહાપૂજા ઉત્સવ, પોતાની પોતાની પૂજા કરે નેપાળમાં. વિશ્વના સૌથી મોટા અને એકસો દસ વર્ષ જૂના મગરનું મૃત્યુ કયા દેશમાં થયું? આ ઓસ્ટ્રેલિયામાં થયું. એનું નામ હતું કેસિયસ. આતંકવાદ વિરોધી અને અપરાધક ગતિવિધિ માટે કયા રાજ્યની પોલીસે ગૃહ મંત્રાલય તરફથી સન્માન મળ્યું છે? તો આસામ રાજ્યને મળ્યું છે. આન્સર આવશે આસામ. હાલમાં જ જાહેર થયેલા રિપોર્ટ પ્રમાણે કયા દેશમાં વીજળીની જરૂરિયાતના એક્યાસી પોઈન્ટ બે ટકા નવીનીકરણ ઉર્જામાંથી પૂરી પાડવામાં આવે છે, એટલે કે રિન્યુએબલ એનર્જીમાંથી પૂરી પાડે છે એંસી ટકા વીજળી? આ ન્યૂઝીલેન્ડ કરે છે, બરાબર? પોતાની જે દેશની વીજળીની માંગ છે એમાંથી એંસી ટકા જેટલી વીજળી છે એ રિન્યુએબલ સોર્સમાંથી આવે છે, સૌર ઉર્જા, પવન ઉર્જા એમાંથી. કોલિન્સ ડિક્શનરીએ વર્ડ ઓફ the year તરીકે કયા શબ્દને પસંદ કર્યો છે? કોલિન્સ ડિક્શનરીએ બાર્ટ બ્રાટ શબ્દ છે એને વર્ડ ઓફ the year પસંદ કર્યો છે. સંવિધાન મહિમા અભિયાન કઈ તારીખે લોન્ચ થયું? આ છવ્વીસ નવેમ્બરે લોન્ચ થશે. કયા દેશ દ્વારા યુનિફિલ સંગઠનને લેબનોનમાંથી દૂર કરવા અંગે નું સૂચન કરવામાં આવ્યું છે? તો ઇઝરાયેલે કીધું છે કે યુનિફિલ સંગઠનને લેબનોનમાંથી દૂર કરો. બસ આ સાથે બારમી નવેમ્બરનો વિડીયો સમાપ્ત કરીએ અને બાકી રહેલું તમામ કન્ટેન્ટને પૂર્ણ જાહેર કરી દઈએ, બરાબર? હવે પછી આપણે ચાર ડિસેમ્બરથી રેગ્યુલર વિડીયો આવે છે આપણા, બરાબર? તો એને આપણે જોતા રહીશું.